Navsari જિલ્લાને જળસંચયમાં અગ્રેસર રાખવાના ઉદ્દેશ સાથે આજે ગણદેવીના ધમડાછા ગામે કેન્દ્રીય મંત્રી CR Patilએ Navsari જિલ્લાના સરપંચો સાથે સંવાદ યોજ્યો અને દરેક ગામના ખેતરોમાં જળસંચયના ખાડા બનાવવા સરપંચોને સહયોગ કરવા કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patilએ અપીલ કરી હતી. નવસારીના સાંસદ CR Patilએ સમગ્ર દેશમાં જળસંચયની ક્રાંતિ કરવા કમર કસી છે, ત્યારે ચીખલી તાલુકાના તલાવચોરા ગામે છવ્વીસ વીઘા જમીનમાં અંદાજે ચાર હજાર રૂપિયાના ખર્ચે છવ્વીસ ખાડા બનાવ્યા છે. વરસાદી પાણીનો સંગ્રહ થાય અને આવનારી પેઢીને પાણી માટે લડવું ન પડે તે ઉદ્દેશ્યથી જળસંચય અભિયાનને આગળ ધપાવવામાં આવી રહ્યું છે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કે જલ સંચય જન ભાગીદારીથી જન આંદોલનની વાત કરી છે, કેચ the રેનની જે વાત કરી છે, એને અમલમાં મૂકવા માટે આજે પણ આખા દેશમાં નવસારી જિલ્લો પ્રથમ ક્રમે છે અને આવનારા દિવસોમાં હજુ પણ એ ઝડપમાં વધે, એમાં દરેક ખેતરમાં, દરેક ગામમાં આ જલસંચયની યોજના લાગુ થાય એને થર્ટી ફર્સ્ટ મે સુધીમાં અમે આખો જિલ્લો એમાં આ કામ પૂરું થાય એનો પ્રયત્ન કરીએ છીએ. અમે સાડા છ લાખ જેટલા સ્ટ્રક્ચર આખા દેશમાં બનાવ્યા છે.
દેશભરમાં વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવા માટે જળસંચય અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે કેન્દ્રીય મંત્રી CR Patilના હસ્તે વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવા માટેના અભિયાનનો ભાવનગરના નારી ગામેથી પ્રારંભ થયો છે. દાતાઓના સહયોગથી વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવા જળસંચય અભિયાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ દરમિયાન કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બામણિયા, ધારાસભ્ય જીતુ વાઘાણી તેમજ દાતાઓ હાજર રહ્યા હતા. બસો ને પચાસ જેટલા બોર બનાવી વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારાશે અને જળસંચય કરાશે. આવનારી પેઢીની સલામતી માટે વરસાદી પાણીને બચાવવું જરૂરી છે.
લગભગ સાડી ત્રણસો બોર માટેનો આજે શરૂઆત કરી છે. બીજા ત્રણસો ત્રણ બોરની આપણને કમિટમેન્ટ મળ્યું છે. અને ભાઈ શ્રી મુકેશભાઈ એમ કાંતિલાલ, એમણે પણ પોતે તો ત્રણ મશીન લઈને આ બોર સસ્તામાં થાય એના માટે પ્રયત્ન કર્યા છે.